અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીના દાવાની ઝી 24 કલાકે કરી તપાસ. સુરત શહેરમાં રોગચાળો વકરતા નવી સિવિલ હોસ્પિટલ દર્દીથી ઉભરાઈ છે. નવી સિવિલ હોસ્પિટલમાં વોર્ડની બહાર બેડ મૂકવાની ફરજ પડી છે. તાવ, ડેન્ગ્યુ, મેલેરિયા સહિતના દર્દીઓ હોસ્પિટલમાં દાખલ છે. હોસ્પિટલના વોર્ડમાં બેડ ઘટતા બહાર વધુ બેડ મૂકવાની ફરજ પડી. શહેરમાં રોગચાળો વધવાની સાથે મૃત્યુ આંકમાં પણ વધારો નોંધાયો છે. કુમાર કાનાણીએ આક્ષેપો કર્યા છે કે હાલ સુરત શહેરની અંદર ડેન્ગ્યુ તેમજ મેલેરિયા જેવા ભયંકર રોગચાળો ફાટી નીકળેલ છે, જેના કારણે લોકોના રોજબરોજ મૃત્યુ આંકમાં વધારો થઈ રહ્યો છે. એટલું જ નહીં, દર્દીઓને સારવાર માટે જગ્યા ન હોવાની પણ માહિતી મળી છે. કુમાર કાનાણીએ દાવો કર્યો છે. ઝી 24 કલાકની તપાસમાં કેટલાક અંશે આ દાવો ખરો જણાઈ રહ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા પ્રશાંત ઢીવરે. જી પ્રશાંત, કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે, ખાસ કરીને સુરતની જે સ્થિતિ છે રોગચાળાને લઈને, શું છે વધુ જાણકારી?
હા જી, બિલકુલથી જે રીતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખ્યો છે ને મહાનગરપાલિકા કામ કરતી નથી, જેને લઈને સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલો જે છે ઉભરાઈ રહી છે. સીધા દ્રશ્ય હું તમને બતાવીશ. આ નવી સિવિલ હોસ્પિટલના છે, જે રીતના વિશ્રામ ગૃહોમાં જે છે તેમને દર્દીઓને સારવાર આપવાની નોબત પડી રહી છે, કારણ વોર્ડની અંદર જે છે દર્દીઓ ઉભરાઈ રહ્યા છે, બેડ ઓછા પડી રહ્યા હોય તેને લઈને હાલ આ રીતના બહાર જે છે સારવાર આપવામાં આવી રહી છે. ખાસ કરીને ડેન્ગ્યુ, મલેરિયા સહિતના કેસીસમાં સતત વધારો થયો છે ને અને તમામ લોકો જે છે ઠંડી, તાવ અને ડેન્ગ્યુ, મલેરિયાના જ કેસના શિકાર બન્યા છે. હાલ જે રીતના બાળક છે જે સ્કૂલેથી આવ્યો હતો અને અચાનક જે તેની તબિયત લથડી હતી અને પરિવારજનો જે છે તેને 108 મારફતે જે છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ આવ્યા હતા. બાળકની માતા છે, આપણે એમની જોડે જાણીશું. ક્યાં હુઆ હૈ આપકે બચ્ચે કો?
अरे इसका डेंगू मलेरिया हुआ। मैं स्कूल से आया, मैं ड्यूटी से आई तो बोले कि उसका बहुत सीरियस है। फिर एम्बुलेंस करके यहाँ दूसरा कोई लाया, यहाँ भर्ती किया। फिर मैं आई, पूछते पूछते मेरे को पता भी नहीं था, ऐसा हुआ।
બિલકુલથી જે રીતના વિદ્યાર્થી જે છે કે શાળાએથી પરત આવ્યો હતો અને અચાનક તેની તબિયત લથડી હતી. આ અનેક જે રીતના અલગ અલગ બેડ ઉપર જે દર્દીઓ જે છે સારવાર લઈ રહ્યા છે, તમામ લોકોને જે છે ઝાડા ઉલટી સહિતના જે છે કેસ તે લોકો બીમારીથી પીસાઈ રહ્યા છે. હાલ એક જે વૃદ્ધ છે એમને બી એ જ રીતના જે છે તકલીફ થઈ છે. ક્યાં હુઆ હૈ?
वो मरेला का है और अक्खा वो बोले नहीं, खांसी होती, सुने भी नहीं आता ना, बोल भी नहीं पाते एकला।
બિલકુલથી જે આખો આ પેસેજ તમને બતાવીશ કે આ વિશ્રામ ગૃહ છે, જે રીતના દર્દીના સગાઓ માટે હોય છે, પરંતુ નવી સિવિલ હોસ્પિટલ જે છે હાલ ક્યાંક દર્દીઓથી ઉભરાતી હોય, જેને લઈને જે છે આ રીતના તમામ રીતના દર્દીઓને જે છે બહાર પેસેજમાં જે છે સારો આપવાની જે છે અહીંયા નોબત પડી છે. હાલ સિવિલ હોસ્પિટલની અંદર દરેક વોર્ડની અંદર જે છે અલગ અલગ દર્દીઓ તો દાખલ છે, પણ મોટા પ્રમાણમાં ઝાડા ઉલટીને ડેન્ગ્યુ મલેરિયાના કેસીસ છે. સિસ્ટર છે અહીંયા. સિસ્ટર, કઈ રીતના કેસીસ વધારે આવી રહ્યા છે?
એનો થોડો અમને ખ્યાલ, એક મિનિટ, તમે
શું કહેશો, ખાસ કરીને દર્દીઓને બહાર બેડ મૂકવાની જરૂર પડી છે?
પેશન્ટ વધારે અત્યારે આવે છે ને એટલા માટે જ.
કયા કેસ પેસેજ વધારે છે, દર્દીઓ વધારે છે?
મેલેરિયા ને ડેન્ગ્યુના.
હાલ કેટલા બેડ તમને બહાર મૂકવા પડ્યા?
10 બેડ.
બિલકુલથી કે જે રીતના સિસ્ટર છે અહીંયા જે છે પોતે પણ જણાવી રહ્યા છે કે ખાસ કરીને જે રીતના ડેન્ગ્યુ મલેરિયાના કેસીસ વધારો નોંધાયો છે તેને લઈને અલગથી બેડની જે છે સુવિધા ઊભી કરવાની જરૂર પડે છે, એ બી વિશ્રામ ગૃહોમાં મૂક્યા છે. અને મહત્ત્વની વાત છે કે અહીં સુરત મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ વરાછાના ધારાસભ્યએ પણ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે કે મહાનગરપાલિકાના અધિકારીઓ કામ કરતા નથી અને આવી રીતના કોઈ વિસ્તાર બાકી નહીં હોય કે ત્યાં ડેન્ગ્યુ મલેરિયા સહિતના દર્દીઓ નહીં હોય. હાલ તો નવી સિવિલ હોસ્પિટલ જ નહીં પરંતુ ખાનગી હોસ્પિટલમાં પણ જે રીતના જે છે દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. જી.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.